ફક્ત એક કપ બેસનમાંથી આજે આપણે બનાવીશું હેલ્ધી નાસ્તો. Hello friends, welcome to Kitchen Art. બાફવાની ઝંઝટ વગર ફક્ત કાચા બટેટા અને મમરામાંથી આજે આપણે હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવશું, જેને બનતા ફક્ત 5 મિનિટ લાગે છે. અને આ નાસ્તો એટલો હેલ્ધી હોય છે કે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, રાત્રિના ડિનરમાં પણ લઈ શકો છો અને હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે પણ બનાવી શકો છો. તો ફક્ત એક કપ બેસનમાંથી આજે આપણે આ ટેસ્ટી નાસ્તો બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં અહીંયા આપણે મમરા લેશું. તો એક વાટકા જેટલા અહીંયા આપણે મમરા લેવાના છે અને આ મમરાને આપણે પહેલાં ચારી લેશું. જ્યારે પણ બજારમાંથી મમરા લાવો ત્યારે તેને એક વખત ખાસ ચારી લેવાના, જેથી કરીને તેમાં રહેલું ડસ્ટ છે તેને આપણે દૂર કરી શકીએ. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેશું અને આ મિક્સિંગ બાઉલમાં ફક્ત એક મીડિયમ સાઇઝનું બટેટું લેશું અને આ બટેટાની છાલને દૂર કરી તેને ખમરીની મદદથી આ રીતે છીણી લેશું. તો ફ્રેન્ડ્સ, બટેટાને બાફ્યા વગર આ રીતે તમે ખમરીથી છીણી લેશો એટલે ફટાફટ નાસ્તો બની જાય છે. તો બસ હવે આપણે આ રીતે બટેટાની છીણ રેડી કરી લેશું. તો તમે જોઈ શકો છો, બસ આ રીતનું અહીંયા આપણે બટેટાનું છીણ રેડી કરવાનું છે. અને બટેટું ખમરી લીધા પછી તેને આપણે બે પાણીથી ધોઈ લેશું, કારણ કે બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ હોય છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સ્ટાર્ચનું પ્રમાણ દૂર કરવા માટે તેને બે પાણીથી ધોઈ લેશું. બે પાણીથી ધોઈ લેશું એટલે તેમાં રહેલું સ્ટાર્ચ છે એ દૂર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બે પાણીથી તેને ધોઈ લેશું. હવે આપણે એક નાની વાટકી લેશું અને આ નાની વાટકીમાં ફક્ત એક કપ જેટલો અહીંયા આપણે બેસન લેશું. બેસન અથવા તો ચણાનો લોટ તમે ગમે તે લઈ શકો છો. બસ એક કપ જેટલો જ ફક્ત ચણાનો લોટ અથવા તો બેસન લઈ તેમાં એક ચમચી જેટલું અહીંયા આપણે ચોખાનો લોટ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને ચપટી હળદર એડ કરશું. ફ્રેન્ડ્સ, ચોખાનો લોટ એડ કરવાથી આ નાસ્તો વધારે ક્રિસ્પી બને છે. બધી વસ્તુને આ રીતે ચમચીથી આપણે મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરશું અને આ રીતે ચમચીથી મિક્સ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એકસાથે પાણી નહીં એડ કરશું, બસ આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું.
અને બેસનમાંથી એક બેટર રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે થોડું થોડું પાણી નાખીને એક બેટર રેડી કરી લેશું અને તેની થિકનેસ કેવી રાખવાની તે પણ હું તમને આગળ બતાડું છું. બસ આ રીતે તમે જેમ જેમ મિક્સ કરતા જશો એટલે બેટર છે એ આ પ્રકારનું રેડી થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું બેટર રેડી છે અને તેની થિકનેસ કેવી રાખવાની છે તે પણ તમને દેખાડું છું. બસ આ રીતે ચમચીમાંથી પડે એટલે આપણું બેટર છે એ રેડી છે. તો હવે બેટરને આપણે સાઈડમાં રાખી દઈએ. ધોયેલા બટેટામાંથી પાણી એકદમ નિતારી લેવાનું છે અને પછી તેમાં આપણે સમારીને ચોપ કરેલી મીડિયમ સાઇઝની એક ડુંગળી એડ કરશું. તે જ રીતે એક સમારેલું લીલું મરચું એડ કરશું અને હવે તેમાં મસાલા એડ કરશું. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ચપટી હિંગ એડ કરશું. અહીંયા આપણે હળદર નથી નાખવાની એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે જે બેટર બનાવેલું છે બેસનના લોટનું તેમાં ઓલરેડી અહીંયા આપણે હળદર નાખેલી છે. તો બસ અહીંયા આપણે કોઈ પણ મસાલો એડ કરશું. તમારા ઘરમાં પાઉંભાજીનો મસાલો, સેન્ડવિચ મસાલો કે રેડીમેડ મેગી મસાલા મળે છે તે પણ તમે અહીંયા એક ચમચી જેટલો એડ કરી શકો છો. ચપટી ગરમ મસાલો એડ કરશું અને લીંબુની જગ્યાએ અહીંયા આપણે આમચૂર પાવડર એક ચમચી એડ કરશું. હવે થોડાક ચપટી અહીંયા આપણે અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દેશું. અજમા છે એ પચાવવાનું કામ કરે છે, જે આપણા પેટને સાફ રાખે છે. તો અહીંયા આપણે બેસનનો લોટ એડ કરવાના છે એટલે આપણે અજમા ખાસ એડ કરશું. હવે તેમાં આપણે મમરા એડ કરી દઈશું. તો એક વાટકી જેટલા અહીંયા આપણે મમરા એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકદમ ઇન્સ્ટન્ટ આપણે આ નાસ્તો બનાવી શકીએ છીએ. બટેટાને પણ બાફવાની જરૂર પડતી નથી. એક વાટકી મમરાની સામે ફક્ત એક કપ જેટલું અહીંયા આપણે બેસનનું બેટર લેશું અને બસ આ બેટરને મમરા ઉપર આ રીતે પોર કરી દેશું, એટલે કે મમરાની ઉપર આ રીતે બેસનનું ઘોર છે તે એડ કરી દેશું અને બસ હવે ચમચીથી આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમારે નાસ્તાને વધારે સોફ્ટ બનાવવો હોય તો તમે એક ચમચી તેલ પણ એડ કરી શકો છો. આ રીતે મિક્સ કર્યા પછી તમને જો તમારું મિશ્ર છે એ છૂટછૂટું લાગતું હોય ત્યારે તમે 2 ચમચી ચણાનો લોટ પાછળથી એડ કરી શકો છો. તો આ રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને મિક્સ કર્યા પછી આપણું મિશ્ર અહીંયા રેડી છે નાસ્તો બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, બસ આ રીતનું જ આપણે આ મિશ્ર રેડી કરવાનું છે અને રેડી કરેલા આ મિશ્રમાંથી હવે આપણે નાના નાના પુડલા બનાવીશું. આ મિશ્રમાંથી તમે વડા પણ બનાવી શકો છો, પણ હું અત્યારે તેમાંથી નાના નાના પુડલા બનાવીશ. તેના માટે નોનસ્ટિક તવો લઈશ અને તેમાં ફક્ત એક ચમચી કરતાં પણ ઓછું આ રીતે તેલ સ્પ્રેડ કરી લઈશ. હવે નાસ્તો બનાવવા માટે આ રીતે હાથમાં થોડુંક આપણે મિશ્ર લઈ લેશું અને આ મિશ્રણને સ્પ્રેડ કરવા માટે અહીંયા આપણે પાણીવાળા હાથ કરી લેશું અને પછી આ રીતે થેપી લેશું. તો આ રીતે આપણે બધા પુડલા એકસાથે રેડી કરી લેશું. 4થી 5 પુડલા આરામથી રેડી થઈ જશે. તો નોનસ્ટિક તવા ઉપર આ રીતે એકસાથે આપણે 4થી 5 પુડલા બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખૂબ જ ઝડપથી બની જાય છે. તો એકવાર આ રીતે બેટર બનાવ્યા પછી બસ આ રીતે આપણે તેમાંથી મિની પુડલા બનાવી લેશું. અને ફ્રેન્ડ્સ, તમારે જો તેમાંથી વડા બનાવવા હોય તો વડા પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો એટલો ટેસ્ટી અને હેલ્ધી બને છે કે બાળકો હોશે હોશે ખાશે અને હલકી ફુલકી ભૂખ લાગી હોય કે ડિનરમાં કંઈક નવું બનાવવાનું મન થાય ત્યારે પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. ઝડપથી બની જાય છે અને ખૂબ જ ઓછા સમયમાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે પુડલા બનાવ્યા પછી તેને આપણે તવેથાથી પલટાવી લેશું. ઉપરથી ફરીથી થોડુંક અહીંયા આપણે તેલ લગાડશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકસાથે 5 પુડલા તમે બનાવી શકો છો અને જો તમારે તેલ સ્કીપ કરવું હોય તો તેલ પણ સ્કીપ કરી શકો છો. નોનસ્ટિક તવા ઉપર તેલ વગર પણ આ નાસ્તો રેડી થઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, જો તમારે ઓઇલ ફ્રી આ નાસ્તો ખાવો હોય તો તમે ઓઇલ ફ્રી પણ આ નાસ્તો બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો નાસ્તો બનીને રેડી છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે આપણે બધા મિની પુડલા બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પુડલા રેડી છે સર્વ કરવા માટે. આ પુડલાને તમે ટમેટો કેચઅપ સાથે, દહીં સાથે તેમજ ચા સાથે એન્જોય કરી શકો છો. વરસાદી વાતાવરણમાં આ પુડલા ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.